જય શ્રી રાધે કૃષ્ણ. પ્રિય ભક્તજનો, આ વિડિયો શરૂ કરતા પહેલા આવો આપણે સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ. હે શ્રી કૃષ્ણ, જે પણ ભક્ત આજે આ પવિત્ર વાણી સાંભળી રહ્યો છે, તેમના જીવનમાં તમારી કૃપા હંમેશા રહે અને તેમના બધા દુઃખદર્દ દૂર થાય. મિત્રો, આ દિવ્ય વાણી સાંભળતા પહેલા તમારી ભક્તિ અને વિચારો વ્યક્ત કરતા નીચે કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખો. તમારી આ ભક્તિ આપણી આધ્યાત્મિક યાત્રાને વધુ સુંદર બનાવશે. સાથે જ જો તમારું હૃદય સાચા કૃષ્ણ પ્રેમથી ભરેલું છે, તો આ વિડિયોને ઓછામાં ઓછા 3 એવા પ્રિયજનો સાથે જરૂર શેર કરો જેમને તમે તમારા જીવનમાં સૌથી વધુ મહત્વ આપો છો. શક્ય છે કે તમારો એક શેર કોઈના જીવનમાં રાધે કૃષ્ણનો અલૌકિક પ્રકાશ લાવે. જો તમે અમારી ચેનલ ઓમ વોઇસ ગુજરાતી પર નવા છો, તો હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને ઘંટીનું બટન દબાવો, જેથી તમે અમારી દરેક નવી ભક્તિ યાત્રાનો હિસ્સો બની શકો. તો ચાલો, વિના કોઈ વિલંબે આ પવિત્ર યાત્રા તરફ આગળ વધીએ. શ્રી કૃષ્ણ કહે છે, જ્યારે દુનિયાની નજરો તમને ચૂભવા લાગે, તો સમજી લો કે તમારી ચમક વધી રહી છે. કોઈ તમારી ખામીઓ બતાવશે, કોઈ તમારો હોંસલો તોડશે. દુનિયાનું કામ જ છે પાછળ ખેંચવું. તમને આગળ વધતા જોઈને બીજાઓને તકલીફ તો થશે જ, પર બાજુ તમારે બધાને પાછળ છોડીને આગળ વધવું છે. માણસ પોતાની ભૂલોનો સૌથી મોટો વકીલ બની જાય છે, પણ બીજાની ભૂલોનો તરત જ જજ બની જાય છે. પરંતુ તે એ નથી સમજતો કે દુનિયાનું કડવું સત્ય એ જ છે, ભલે ગમે તેટલું ધન કમાઈ લો, અંતે શોકપત્રિકામાં ફક્ત નિધન જ લખાશે. માણસની આદત પણ વિચિત્ર છે. ભગવાન પાસે તે કરોડોની ઈચ્છાઓ રાખે છે, પણ મંદિરે જાય તો ખિસ્સામાં સિક્કો શોધે છે. માણસ ઘર બદલે છે, કપડાં બદલે છે, સંબંધો બદલે છે, મિત્રો બદલે છે, છતાં દુખી રહે છે, કારણ કે તે પોતાને ક્યારે નથી બદલતો. બીજું શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે, આ બાબતોથી જેટલા દૂર રહેશો એટલા જ સુખી રહેશો. દરેક પાસે જીભ હોય છે, પણ કમાલ તો એ જ કરે છે જે પોતાની જીભને સંભાળે છે. ભૂલ પર સાથ છોડનારા ઘણા મળે છે, પણ ભૂલ પર સમજાવીને સાથ નિભાવનારા બહુ ઓછા હોય છે. એ જ કારણ છે કે સત્યનો સાથ આપનારા આ દુનિયામાં ઘણીવાર એકલા રહી જાય છે.
સંબંધોની વાત કરીએ તો લોકો અડધો સમય અજાણ્યા લોકોને પ્રભાવિત કરવામાં અને અડધો સમય પોતાના લોકોને અવગણવામાં વિતાવી દે છે. આ દુનિયામાં સાવધાન રહો. અહીં લોકો તમારી ખુશીઓ હીનવીને પૂછે છે, ખુશ છો? ફળદાયી વૃક્ષ અને ગુણવાન વ્યક્તિ જ નમે છે. સૂકું ઝાડ અને મૂર્ખ ક્યારે નથી નમતા. પૈસા તો બધા કમાય છે, પણ દુઆઓ પણ કમાઓ, કારણ કે દુઆઓ ત્યાં કામ આવે છે જ્યાં પૈસા નકામા થઈ જાય છે. બીજાને રડાવીને જે મેળવ્યું તે આંસુઓ સાથે જ ખોવાઈ જશે. મનની શાંતિ કરતા આ દુનિયામાં કોઈ મોટી દૌલત નથી. પગ ડગમગે ત્યારે બધાની નજર પડે છે, પણ માથા પર કેટલો બોજ છે એ કોઈ નથી જોતું. જરૂરિયાતમાં બહાનું અને ખરાબ વખતે તાણું, કોઈ ગમે તેટલું પોતાનું હોય તો પણ આપી જ દે છે. સસ્તી વસ્તુઓ અને નીચ લોકો શરૂઆતમાં હંમેશા સારા લાગે છે. નબળા લોકો બદલો લે છે, શક્તિશાળી લોકો માફ કરી દે છે અને બુદ્ધિમાન લોકો અવગણના કરી દે છે. અમે કોઈ માટે એટલા જરૂરી નથી જેટલું અમે પોતાને સમજીએ છીએ. જીવનનો સૌથી મોટો તમાચો કોઈની પાસેથી રાખેલી આશા આપે છે. આજના સમયમાં એ જ સુખી છે જે બીજાઓથી નહીં, પોતાની જાતથી મતલબ રાખે છે. જે મુશ્કેલ રસ્તાઓ પસંદ કરે છે એ જ શ્રેષ્ઠ બને છે. જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે એ લોકો પણ તમારા પર હાવી થવા લાગે છે જેમની તમારી સાથે વાત કરવાની ઓકાત નહોતી. એની જ સાથે વાત કરો જે તમારી સાથે વાત કરવા માંગે. નકામું કોઈની પાછળ પડીને પોતાનું અપમાન ન કરાવો. જીવને એક સબક શીખવ્યો છે, મિત્રતા કરો, પ્રેમ કરો, પણ કોઈની પાસેથી આશા ન રાખો. કોઈનું જીવન ક્યારેય સંપૂર્ણ નથી હોતું. કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું જ પડે છે. આપણે બધાની અસલિયત જાણીએ છીએ, ચૂપ છીએ, પણ આંધળા નથી. જેનું દિલ બીજાનું દિલ રાખવાનો પ્રયત્ન કરે છે, ઘણીવાર એ જ તૂટે છે. એ સત્ય છે. જે દર્દ હુપાવતા શીખી ગયો તેણે જીવવું શીખી લીધું. જેમનું દિલ મોટું હોય છે તેમને મોટા દુઃખો પણ મળે છે. જો સમય એકસરખો રહેત તો પોતાનાઓની ઓળખ કેવી રીતે થાત? કેટલાક નેક કામ એવા પણ કરો જેનો સાક્ષી ફક્ત ઉપરવાળો હોય. જીવન મળવું એ ભાગ્ય છે, મૃત્યુ એ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ લોકોના દિલોમાં જીવવું એ કર્મોની વાત છે. સબર નબળાઈ નથી, પણ એ શક્તિ છે જે દરેકમાં નથી હોતી. દુઆઓ ક્યારે ખાલી નથી જતી, બસ યોગ્ય સમય કબૂલ થાય છે. માણસ પોતાના વિશ્વાસથી બને છે. જેવું તે વિચારે છે તેવો જ બની જાય છે. બધું કોપી થઈ શકે છે, પણ ચરિત્ર અને વ્યવહાર નહીં. તમારી સોચને કાબૂમાં રાખો, કારણ કે એ જ તમારી હકીકત બનાવે છે. જો નિયત સાફ હોય તો નસીબ ક્યારેય ખરાબ નથી હોતું. વખત બનાવનારને થોડો સમય આપો, એ તમારો વખત બદલી નાખશે. જીવનમાં કર્મનો કોઈ નિશ્ચિત મેનુ નથી. તમે જે વાવો તે જ લણો. મનમાં વિચારોનો જામ જેટલો ઓછો હશે, જીવનનો સફર એટલો જ સરળ હશે. મનનું નમવું જરૂરી છે, કારણ કે ફક્ત માથું નમાવવાથી ભગવાન નથી મળતા. મંજર ખરાબ હોઈ શકે છે, પણ મંઝિલ નહીં. દરવાજો ખરાબ હોઈ શકે છે, પણ જીવન નહીં. જીતનો સાચો આનંદ ત્યારે મળે છે જ્યારે બધા તમારી હારની રાહ જોતા હોય. જો તમે એવી વસ્તુઓ કે પરિસ્થિતિઓથી ચિંતિત થઈ જાઓ જે તમારા નિયંત્રણમાં નથી, તો તેનું પરિણામ ફક્ત સમયનો બગાડ અને ભવિષ્યનો પસ્તાવો હશે. તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો, સુખ પર ધ્યાન આપશો તો સુખી રહેશો, કારણ કે જેના પર તમે ધ્યાન આપો એ જ તમારા જીવનમાં સક્રિય થઈ જાય છે. ખરાબ સમય પસાર થઈ જાય છે. બસ ભગવાન આપણી ધીરજની પરીક્ષા લે છે. ચહેરા પર સ્મિતનો અર્થ એ નથી કે જીવનમાં સંઘર્ષ નથી, પણ એ ભગવાન પર અતૂટ વિશ્વાસ છે. જો જીવનમાં કંઈક મોટું કરવું હોય તો બે બાબતો યાદ રાખો: જે ખોવાયું તેનો શોક નહીં, જે મળ્યું તે કોઈથી ઓછું નથી. ખરાબ સ્વાસ્થ્ય માણસને એટલું નબળું નથી કરતું જેટલું નકારાત્મક વિચારો થકવી દે છે. આપણે કેટલા સાચા કે ખોટા છીએ એ ફક્ત બે જ જાણે છે, પરમાત્મા અને આપણી અંતરાત્મા. નકારાત્મક વિચારોને મનમાં પ્રવેશ ન થવા દો, કારણ કે એ જ આત્મવિશ્વાસને નબળો કરે છે. સફળતા એ કંઈ નથી, બસ એક અસફળ વ્યક્તિના સંઘર્ષની કહાણી છે. તમારી વિરુદ્ધ કહેવાતી વાતોને ચૂપચાપ સાંભળી લો. વિશ્વાસ રાખો, સમય તેમને વધુ સારો જવાબ આપશે. જેને પોતાના મન પર નિયંત્રણ રાખ્યું તેની જીતને દેવતાઓ પણ હારમાં નથી બદલી શકતા. જો લોકો તમારી સારાઈને નબળાઈ સમજે છે તો એ તેમની સમસ્યા છે. તમે આઈનો છો, આઈનો રહો. ચિંતા તેમને કરવા દો જેમનો ચહેરો ખરાબ છે. શ્રી કૃષ્ણ કહે છે, એક સમયે એક કામ કરો અને તેમાં તમારો આખો આત્મા રેડી દો, બાકી બધું ભૂલી જાઓ. તમારી નાની નાની ખામીઓ સુધારો, કારણ કે એક નાનું છિદ્ર પણ જહાજને ડૂબાડી શકે છે. સારો માણસ સ્વાર્થી નથી હોતો, તે ફક્ત તેમનાથી દૂર થઈ જાય છે જે તેની કદર નથી કરતા. જે માણસ ગુસ્સામાં કે રડતા બધું બોલી દે છે, તે સાચો હોય છે, કારણ કે ગુસ્સો અને આંસુ સત્ય બોલવા મજબૂર કરે છે. કોઈની પાસેથી વધુ આશા ન રાખો, કારણ કે જેટલો ગાઢ લગાવ એટલો જ ગાઢ ઘા. શીશો અને સંબંધ બંને નાજુક હોય છે. ફરક ફક્ત એટલો છે કે શીશો ભૂલથી તૂટે છે અને સંબંધ ગેરસમજથી. જ્યાં ભૂલ ન હોય ત્યાં નમો નહીં, જ્યાં સન્માન ન હોય ત્યાં રોકાઓ નહીં. એકલા ચાલવું શીખો, કારણ કે ગમે તેટલો સાચો સહારો હોય, એ એક દિવસ પોતાની ઔકાત બતાવી દે છે. જીવનના અડધા દુઃખો ખોટા લોકો પાસેથી આશા રાખવાથી આવે છે, તેથી આશા ફક્ત પોતાની જાતથી રાખો. અંધારામાં તો પડછાયો પણ સાથ છોડી દે છે, તો પરાયા શું સાથ આપશે? ઇંતજાર કરનારને એટલું જ મળે છે જેટલું પ્રયત્ન કરનાર છોડી દે છે. જ્યારે તમે પોતાને શોધી લો ત્યારે દુનિયા તમને શોધે છે. જીવવાનો એક જ રસ્તો રાખો, જે તમને ન સમજે તેને અવગણો. સાચું કહેવાયું છે કે જે માણસ હંમેશા તમારા માટે ઉપલબ્ધ રહે છે તે તમારું મૂલ્ય ક્યારેય નહીં સમજે. એકલા જ તમારે તમારા દર્દભર્યા જીવન સાથે લડવું પડે છે. તાણા તો બધા આપે છે, પણ સાચો સહારો કોઈ નથી બનતું. જે તમારો ગુસ્સો સહન કરીને સાથ આપે તેનાથી વધુ પ્રેમ કોઈ નથી કરી શકતું. કંઈક એવું કરો કે તમારા માતા પિતા પ્રાર્થનામાં કહે, હે પ્રભુ, અમને દરેક જન્મમાં આવી સંતાન આપો. કોઈનું દિલ ન દુખાવો, કારણ કે તમારી પાસે પણ એ જ દિલ છે. જે દિવસે તમે એ ચિંતા છોડી દીધી કે લોકો તમારા વિશે શું વિચારે છે, તે દિવસથી તમે જીવનનો આનંદ લેવાનું શરૂ કરી દીધું. આશા જીવંત રાખો. આજે હસનારા કાલે તાળીઓ પણ વગાડશે. કોણ, ક્યારે, કેટલું આપણું છે એ સમય જ બતાવે છે. જે બદલે છે એ જ આગળ વધે છે. જે બીજાના ચહેરા પર સ્મિત લાવવા માંગે છે, ભગવાન તેમનું સ્મિત ક્યારે નથી હીનવતા. જો કોઈ તમારી પાસે આશા રાખે છે તો એ તેની મજબૂરી નથી, પણ તમારા પ્રત્યેનો તેનો લગાવ અને વિશ્વાસ છે. પરિવારનો અર્થ એકસાથે રહેવું નથી, પણ એકબીજાને સમજવું અને ધ્યાન રાખવું છે. નિભાવનારા રસ્તા શોધે છે અને છોડનારા બહાના શોધે છે. કોઈની એટલી ચિંતા ન કરો કે તેઓ બેદરકાર થઈ જાય. સૌથી સારો તોહફો એ જ છે કે કોઈની લાગણીઓને સમજો અને તેનું સન્માન કરો. જ્યારે તમારા ખાસ લોકો દૂર થવા લાગે તો સમજી લો કે તેમની જરૂરિયાતો પૂરી થઈ ગઈ છે.
દિલ એ માણસના શરીરનો સૌથી સુંદર ભાગ છે. જો એ સાફ ન હોય તો ચમકતો ચહેરો નકામો છે. જીવને એ શીખવ્યું છે કે પોતાના પર ભરોસો પણ વિચારીને કરવો જોઈએ. એ સત્ય છે કે જ્યારે માણસની જરૂરિયાત પૂરી થઈ જાય તો તેની બોલવાની રીત બદલાઈ જાય છે. ભગવાન પાસે કંઈક માગવું હોય તો ફક્ત ભગવાનને જ માગો, કારણ કે જ્યારે ભગવાન તમારા હશે તો બધું તમારું હશે. અમે કોઈની સાથે ત્યાં સુધી ઝઘડીએ છીએ જ્યાં સુધી તેની પાસે પ્રેમની આશા રાખીએ છીએ. જે દિવસે આ આશા ખતમ થઈ જાય, ઝઘડો પણ ખતમ થઈ જાય છે. વાત નાની છે પણ સાચી છે. રિશ્તાઓને સૌથી ઉપર રાખો, પણ કોઈની પાસે આશા ન રાખો. ઘણીવાર જૂઠું બોલનારની વાતો મીઠી હોય છે અને સાચો માણસ કડવું બોલે છે. વાત સંસ્કાર અને સ્વભાવની હોય છે, નહીં તો જે સાંભળી શકે છે તે બોલવાની ક્ષમતા પણ રાખે છે. રિશ્તા પોતે નથી તૂટતા, ગેરસમજ અને અહંકાર તેમને તોડી નાખે છે. આપણી ઉદાસી દરેક નથી સમજી શકતું, કારણ કે અમે મળતા પહેલા જ હસી લઈએ છીએ. ન એટલા કડવા બનો કે કોઈ તમને નકારી દે, ન એટલા મીઠા બનો કે કોઈ તમને ગળી જાય. લોકો તમારા વિશે શું વિચારે છે એનાથી ફરક નથી પડતો, ફરક પડે છે કે તમે પોતાના વિશે શું વિચારો છો. હાર એ એક સબક છે જે પોતાને વધુ સારું બનાવવાની તક આપે છે. જીવનમાં જે ઈચ્છો છો એ સહેલાઈથી નથી મળતું, પણ એ પણ સાચું છે કે જે ઈચ્છો છો એ સહેલું નથી. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે, એક જે નાની મુસીબતમાં ડરી જાય છે અને દુઃખી થઈ જાય છે, અને બીજા જે ગમે તેટલી મુશ્કેલીઓ આવે હંમેશા ખુશ રહે છે અને દરેક મુસીબતમાં પોતાને સંભાળી લે છે. કેટલાક લોકો બધું હોવા છતાં દુઃખી રહે છે અને કેટલાક પાસે કંઈ ન હોવા છતાં હંમેશા ખુશ રહે છે. સંકટમાં ધીરજ રાખવી એ અડધી લડાઈ જીતવા જેવું છે. તણાવથી ફક્ત સમસ્યાઓ જન્મે છે. સમાધાન માટે હસવું જરૂરી છે. પોતાને એટલા કાબેલ બનાવો કે જેના માટે તમે તરસો છો એ તમારી એક ઝલક માટે તરસે. લોકો સંબંધો તો છોડી દે છે, પણ હઠ નથી છોડતા. સૌથી ગરીબ એ છે જેની ખુશી બીજાની મરજી પર ટકેલી હોય. જીવનમાં જેટલા શાંત રહેશો એટલા જ મજબૂત બનશો, કારણ કે લોખંડ ઠંડુ થવા પર જ મજબૂત બને છે. દુઃખમાં ભગવાનને યાદ કરવાનો હક એ જને છે જે સુખમાં તેમનો સૌથી વધુ આભાર માને છે. જે દિલથી વાત કરે તેને દિમાગથી જવાબ ન આપો. ઝઘડો કે લડો, પણ પોતાના પરિવારથી અલગ થવાનું ન વિચારો, કારણ કે તૂટેલા પાંદડાઓની કોઈ કદર નથી હોતી. માણસ મુસીબતમાં જ કંઈક શીખે છે, સુખમાં તો એ જૂના સબક ભૂલી જાય છે. બાળકનું ખાવું, પીવું, પહેરવું તેની માતા જુએ છે. આપણને શું મળશે એ ભગવાન નક્કી કરે છે. સાચા દિલવાળા ભલે એકલા રહી જાય, પણ ભગવાન તેમનો સાથ ક્યારે નથી છોડતા. મૃત્યુનો ઘા એટલો ઊંડો નથી જેટલો અપમાનનો હોય છે. ઝઘડો કરી લો, પણ કોઈની ઇજ્જત ન ઉતારો. જે એકલામાં રડીને ચૂપ થઈ જાય છે અને પોતાનું દર્દ છુપાવી લે છે, એ જ આજનો સૌથી તાકાતવર માણસ છે. પોતાને ક્યારે તૂટવા ન દો. લોકો ગીરેલા મકાનની ઈંટ પણ ઉપાડી લઈ જાય છે. પ્રેમ એક કિંમતી તોહફો છે, એની આશા સસ્તા લોકો પાસેથી ન કરો. મુસીબતો હવાની જેમ હોય છે, ગમે તેટલી બારીઓ બંધ કરો, અંદર આવી જ જાય છે. બડપ્પન પદથી નથી મળતું, સંસ્કારથી મળે છે. આપણે પોતાને ગુમાવી દઈએ છીએ અને ભગવાનને શોધીએ છીએ. ધીરજ રાખનાર બધું મેળવી શકે છે. તાકાતની જરૂર ત્યારે હોય છે જ્યારે કંઈક ખોટું કરવું હોય, નહીં તો પ્રેમથી બધું મેળવી શકાય છે. ભગવદ્ ગીતા કહે છે, જેટલી ઝડપથી જવાબદારી લો એટલી ઝડપથી સફળ થાઓ. માણસને માણસની નજરથી જુઓ. બે શબ્દ જ સાચા, પણ પ્રેમથી બોલો. બીજાને સમજવું બુદ્ધિમાની છે, પણ પોતાને સમજવું એ જીવનનું અસલી જ્ઞાન છે. જ્યારે ભગવાન પરીક્ષા લે છે ત્યારે તેઓ સામર્થ્ય પણ વધારે છે, જેથી માણસ વધુ બુદ્ધિમાન અને તાકાતવર બને. સારો વખત આવે ત્યારે માણસ સૌથી પહેલા પોતાની ઔકાત ભૂલી જાય છે. ભરોસો ભગવાન પર રાખો, લોકો પર નહીં, કારણ કે ધોખો લોકો આપે છે, ભગવાન નહીં. સમસ્યાઓથી હાર ન માનો. શક્ય છે કે કોઈ સમસ્યામાં તમારી મોટી શરૂઆત છુપાયેલી હોય. જો કષ્ટ મોટું છે તો સફળતા પણ મોટી હશે. સમયની કિંમત ન સમજી તો લોકો તમારી કિંમત નહીં સમજે. આ 6 બાબતો ક્યારે કોઈને ન કહો. પહેલી, તમારી નિજી વાતો. બીજી, બીજાના રહસ્યો. ત્રીજી, તમારા પરિવારની સમસ્યાઓ. ચોથી, તમારા વ્યક્તિગત સંબંધો. પાંચમી, તમારા ડર અને ખામીઓ. છઠ્ઠી, તમારા સપના અને ઉદ્દેશ્યો. જેમની સોચ ઊંચી હોય છે તેમના જીવનમાં જ મુશ્કેલીઓ વધુ આવે છે. માણસની સૌથી મોટી સંપત્તિ તેના સારા વિચારો છે. ધન અને તાકાત કોઈને ખોટા રસ્તે લઈ જઈ શકે છે, પણ સકારાત્મક વિચારો હંમેશા સારા કર્મોની પ્રેરણા આપે છે. ભાગ્ય ક્યારેય ધોખો નથી આપતું, ધોખો તો એ લોકો આપે છે જેના પર આપણે વધુ પડતો ભરોસો કરીએ છીએ. એ જ લોકો આપણને બદલીને પોતે બદલાઈ જાય છે. સ્વાર્થથી બનાવેલા સંબંધો ક્યારેય ટકતા નથી અને પ્રેમથી બનાવેલા સંબંધો ગમે તેટલું તોડવાનો પ્રયત્ન કરો, ક્યારેય નથી તૂટતા. એ વ્યક્તિ સાચા અર્થમાં બુદ્ધિમાન છે જે ગુસ્સામાં પણ અયોગ્ય શબ્દો નથી બોલતો. તમારા વિચારો પર નિયંત્રણ રાખો, કારણ કે એ તમારા શબ્દો બની જાય છે. શબ્દો પર કાબૂ રાખો, કારણ કે એ તમારા કર્મો બની જાય છે. કર્મો પર નિયંત્રણ રાખો, કારણ કે એ તમારી આદતો બની જાય છે. આદતો પર કાબૂ રાખો, કારણ કે એ તમારું ચરિત્ર બની જાય છે. અને ચરિત્ર પર નિયંત્રણ રાખો, કારણ કે એ જ તમારું ભાગ્ય બનાવે છે. દિલ અને દિમાગના ટકરાવમાં હંમેશા દિલની વાત સાંભળો. ભૂલો એ જ કરે છે જે મહેનત કરે છે. નકામા લોકો તો બીજાની બુરાઈ કરવામાં જ જીવન ગુમાવી દે છે. સન્માન માણસનું નથી, જરૂરિયાતનું હોય છે. જરૂરિયાત ખતમ, સન્માન ખતમ. બોલવું શીખો, નહીં તો જીવનભર સાંભળવું પડશે. ઉડવામાં કોઈ બુરાઈ નથી, પણ એટલું જ ઉડો કે જમીન સ્પષ્ટ દેખાય. ફક્ત એ જ લોકો તમારી કદર કરે છે જે તમારી ખામોશીને પણ સમજી શકે. ચિંતા એટલી જ કરો જેટલી જરૂરી હોય, એટલી નહીં કે જીવન ખતમ થઈ જાય. તમે તમારા શબ્દોને ગમે તેટલી સમજદારીથી બોલો, સાંભળનાર તેની સમજ અને માનસિકતા પ્રમાણે જ તેનો અર્થ કાઢશે. વિશ્વાસ કરો, જે તમને ભૂલી ગયો છે એ પણ યાદ કરશે. બસ તેના સ્વાર્થના દિવસો આવવા દો. જીવનની કહાણી એ જ છે કે એમાં મનચાહો પાત્ર નથી મળતો. જીવન પોતાના દમ પર જીવાય છે, બીજાના ખભા પર તો ફક્ત અર્થી ઉપડે છે. તમારું સ્મિત તમારા ચહેરા પર ભગવાનની સહી છે. એને ન આંસુઓથી ધોઈ નાખો, ન ક્રોધથી ભૂંસી નાખો. કોઈ વ્યક્તિ જન્મથી મિત્ર કે શત્રુ નથી હોતો. આપણો વ્યવહાર અને શબ્દો જ લોકોને મિત્ર કે શત્રુ બનાવે છે.
જે હંમેશા દુઃખનો રુદન કરે છે, તેની પાસે મોટું સુખ આવીને પાછું જતું રહે છે. જેની પાસે આશા અને વિશ્વાસ છે, એ જ જીવનની દરેક પરીક્ષામાં પાસ થાય છે. બધા પોતાના નથી હોતા, એ જ હકીકત છે. કેટલા વિચિત્ર છે આ દુનિયાના લોકો, રમકડા છોડીને લાગણીઓ સાથે રમે છે. મહાન દિમાગ વિચારો પર વાત કરે છે, સામાન્ય દિમાગ ઘટનાઓ પર, અને નાનું દિમાગ લોકોની ચુગલી કરે છે. અહંકાર ન રાખો, કારણ કે સમયના સમુદ્રમાં ઘણા સિકંદર ડૂબી ગયા છે. આ 5 જગ્યાએ હંમેશા ચૂપ રહો. પહેલી, જ્યાં તમારા શબ્દોની કદર ન હોય. બીજી, જ્યાં બોલ્યા પછી પસ્તાવો થાય. ત્રીજી, જ્યાં તમારા શબ્દો કોઈનું દિલ દુખાવે. ચોથી, જ્યારે તમે ગુસ્સામાં હો, કારણ કે ગુસ્સામાં માણસ વિચાર્યા વિના કંઈ પણ બોલી દે છે. અને પાંચમી, જ્યાં સમજદાર સાંભળનાર ન હોય. કોઈનું દુઃખ જોઈને જો તમને પણ દુઃખ થાય, તો સમજી લો કે તમારી આત્મામાં ભગવાનનો વાસ છે. ફક્ત સુકૂનની શોધ કરો, કારણ કે જરૂરિયાતો ક્યારેય પૂરી નથી થતી. જીવનમાં સમસ્યાઓ હવાના ઝપાટાની જેમ આવે છે, આવે છે, ચાલી જાય છે, પણ જ્યારે આવે છે ત્યારે બધાના મુખોટા ઉતારીને જાય છે. જે તમે વિચાર્યું છે એ જરૂરી નથી કે એ જ તમને મળે, પણ ભગવાને તમારા માટે જે નક્કી કર્યું છે એ તમને અવશ્ય મળશે. માણસ કર્મ કરવામાં પોતાની ઈચ્છા પ્રમાણે ચાલી શકે છે, પણ ફળ ભોગવવામાં નહીં. સાચો પોતાનો એ જ છે જેની સાથે તમે દિલ ખોલીને વાત કરી શકો, નહીં કે સંભાળી સંભાળીને. માણસ પોતાના અહંકાર અને ગેરસમજોના કારણે જીવનની મહત્વની બાબતોથી દૂર રહી જાય છે. ગેરસમજો સત્યને નથી દર્શાવતી અને અહંકાર સત્યને જોવાથી રોકે છે. જો જીવન તમારી સાથે રમત રમી રહ્યું છે, તો નિશ્ચિત જ તમે એક શાનદાર ખેલાડી છો. જીવનનું કામ છે તમને પડકારો આપવો. હવે એ તમારા પર નિર્ભર કરે છે કે તમે તૂટો છો કે સંવરો છો. આજે તમારા જીવનમાં કેટલી મુશ્કેલીઓ છે એ મહત્વનું નથી, મહત્વનું છે કે તમે તમારું આત્મસન્માન કેવી રીતે જાળવો છો. માણસે આ દુનિયામાં જે કંઈ મળ્યું છે તેમાં સંતુષ્ટ રહેવું જોઈએ. જે નથી મળ્યું તેના માટે દુઃખી થવાની જરૂર નથી. માણસે જેટલું પોતાના માટે વિચાર્યું છે, ભગવાને તેના માટે તેનાથી પણ વધુ વિચાર્યું છે. તેથી કોઈ પણ બાબતની ચિંતા ન કરો. પ્રભુ શ્રી રામે પરિવારમાં વિરોધ સહન કર્યો, ભગવાન કૃષ્ણે સમાજથી ઘણું સહન કર્યું. તમારી સાથે પણ આવું થઈ શકે છે.
પણ જો તમે આનાથી ઉપર ઉઠશો તો જ તમારું નામ બનશે. બીજા પર નિર્ભર રહેનારા ક્યારેય સાચી ખુશી નથી મેળવતા. તેથી એટલા સક્ષમ બનો કે તમારી ઈચ્છાઓ તમે જાતે પૂરી કરી શકો. મિત્રો, આ વિડિયો અહીં સમાપ્ત થાય છે. મને આશા છે કે તમને આ વિડિયો ખૂબ ગમ્યો હશે. ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી માટે નમસ્તે, ધન્યવાદ, જય શ્રી રાધે કૃષ્ણ.